જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ભારત બંધના જાહેર કરાયેલ એલાનને છોટાઉદેપુર જિલ્લામાં પણ સમર્થન જાહેર કરાયું છે તેની. જી હા, અનામત બાબતે અપાયેલ સુપ્રીમ કોર્ટના નિર્ણયથી અસહમતિ દર્શાવી દલિત સમાજ દ્વારા આ નિર્ણયને રોકવા આગામી 21મી તારીખે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે અને દલિત સમાજના આ ભારત બંધના એલાનને છોટાઉદેપુર સમસ્ત આદિવાસી સમાજે સમર્થન જાહેર કર્યું છે. છોટાઉદેપુર જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના હોદ્દેદારોએ છોટાઉદેપુર વિશ્રામ ગૃહ ખાતે એક પ્રેસ વાર્તા રાખી હતી, જેમાં સમસ્ત આદિવાસી સમાજ સંગઠનના પ્રતિનિધિ તરીકે પ્રેસને સંબોધી અને બંધના એલાનને છોટાઉદેપુર જિલ્લાના તમામ 6 તાલુકામાં સમર્થન જાહેર કર્યું છે અને છોટાઉદેપુર જિલ્લાના તમામ 6 તાલુકાના આદિવાસી સમાજના અને દલિત સમાજના લોકોને સહકાર આપવા માટેની અપીલ કરી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, શું કહી રહ્યા છે સમસ્ત આદિવાસી સમાજ સંગઠનના પ્રતિનિધિ પ્રોફેસર અર્જુન રાઠવા, આવો જોઈએ એમની પ્રેસ વાર્તા.
આજની આ પ્રેસ વાર્તામાં અમે સમસ્ત આદિવાસી સમાજ સંગઠન વતી આપ સૌનું સ્વાગત કરીએ છીએ. આ પ્રેસ વાર્તા ખાસ એક મહત્ત્વના વિષય પર રાખવામાં આવી છે અને એ છે કે તારીખ 21/8/2024 એટલે કે પરમ દિવસે દેશના દલિત સમાજના સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું છે. અને ભારત બંધના એલાનનો વિષય એ છે કે સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટે જે જજમેન્ટ આપ્યું કે આદિવાસી અને દલિતમાં અનામતની પણ અનામતની અંદર અનામત, કોટાની અંદર કોટા, એ જે જજમેન્ટ છે એનાથી આદિવાસી અને દલિત સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય, ભાગ પડે, કન્ફ્યુઝન ઊભું થાય, એ પ્રકારનો માહોલ છે. એટલે એનો અમે એસસી અને એસટી સમાજ વિરોધ કરીએ છીએ. આ એવું જજમેન્ટ છે કે જે સુપ્રીમ કોર્ટે જ એક સમયે 2005માં સુપ્રીમ કોર્ટે જ આ પ્રકારના વર્ગીકરણનો વિરોધ કર્યો હતો. એમને ચુકાદો આપ્યો હતો કે આવું આદિવાસીઓમાં, દલિતમાં નહીં કરી શકાય, જે ઓબીસીમાં કરી શકાય. 2005માં, 6માં, 10માં આ પ્રકારના ચુકાદા આવી ચૂક્યા છે. એટલે દલિત સમાજનું જે ભારત બંધનું એલાન છે 21 તારીખનું, એને આદિવાસી સમાજ પૂરેપૂરું સમર્થન આપે છે અને છોટાઉદેપુર જિલ્લામાં છ એ છ તાલુકામાં અમે અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે આદિવાસી, દલિત અને આદિવાસી દલિતને સમર્થન કરનારા, ન્યાયમાં માનનારા દરેક વ્યક્તિ આ બંધને એલાનને સમર્થન કરે અને એને પૂરેપૂરું સફળ બનાવે એવી અમે અપીલ કરીએ છીએ. એના માટે પ્રેસ કરી છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.